હેલો ગાઈસ, તો યાર સ્વાગત છે તમારું VPL ગેમિંગના એક નવા વિડીયોની અંદર. તો યાર આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે free fireમાં આવેલ નવા ઇવેન્ટ વિશે. તો અહીંયા તમે જોઈ શકો છો નવો ઇવેન્ટ આવ્યો છે, જેમાં તમને ઘણી બધી વસ્તુઓ મળવાની છે, પણ કઈ રીતે મળશે એની વાત હું આજના વિડીયોમાં કરવાનો છું. તો અહીંયા ગેટ નાવ ઉપર ક્લિક કરવાનું છે તમારે. તો ગેટ નાવ ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે કંઈક બીજું ઇન્ટરફેસ ખુલીને આવી જશે. તો અહીંયા તમે જોઈ શકો છો ત્રણ કાર્ડ છે, જેમાં છે 299 ડાયમંડ, 399 ડાયમંડ અને 499 ડાયમંડ. તો એ કઈ જગ્યાએ છે આપણને ખબર નથી, પણ આપણે જ્યારે ખોલશું ત્યારે જેટલા પણ ડાયમંડ આવશે, 299 આવશે, તો 6 વસ્તુ આપણને 299 ડાયમંડની અંદર મળશે, જેની ઓરિજિનલ કિંમત હશે 1700થી 1800 ડાયમંડ. તો આપણને 499 ડાયમંડમાં બધી વસ્તુઓ મળશે, છ એ છ વસ્તુઓ. તો અહીંયા તમે ઉપર જોઈ શકો છો 6 કેટ છે, એટલે કે 6 સેક્શન છે. તો બધા સેક્શનની અંદર અલગ અલગ વસ્તુઓ જોવા મળશે. તો પહેલાં સેક્શનની અંદરથી આપણે ગમે તે બંડલ સેલેક્ટ કરવાનું રહેશે. તો આપણે આ બંડલ સેલેક્ટ કરીએ અને બીજા કેટની અંદર આવી જઈએ, એટલે કે બીજા સેક્શનની અંદર આવી જઈએ. તો અહીંયા તમને મળી રહ્યું છે જે વોલ્ફરા કેરેક્ટર અને ઓટેરો પેટ, એની સ્કિન અને diamond royale voucher, weapon royale voucher. તો ગમે તે તમારે સેલેક્ટ કરી લેવાનું છે, એટલે કે પસંદ કરી લેવાનું છે. તો અહીંયા આપણે પેટ સેલેક્ટ કરીએ. તો પછી ત્રીજા સેક્શનની અંદર એવી જ રીતે ઘણી બધી વસ્તુઓ 6 સેક્શનની અંદર આવેલી છે. તો તમને ગમતી વસ્તુઓ અહીંયા પસંદ કરી લેવાની છે. અને તમે જોઈ શકો છો એની ઓરિજિનલ પ્રાઇસ જે છે 1758 ડાયમંડ છે અને આપણને મળી રહ્યું છે 499માં. તો ડાયમંડ હોય તો તમે અહીંયા ખરીદી શકો છો. અને મને કોમેન્ટમાં જણાવજો કે તમને કેટલા ટકા ઓફ મળ્યું, એટલે કે 299વાળું મળ્યું કે 399 કે 499. તો યાર વિડીયોને લાઇક કરી નાખજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી નાખજો મારો ભાઈઓ.